દાંતીવાડા તાલુકાના વાઘરોળ ગામે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પ્રસૂતાથી પીડાતી મહિલાએ આપ્યો બાળકીનો જન્મ. ફરી એકવાર પ્રસૂતિથી પીડાતી મહીલાની વ્હારે આવી દાંતીવાડાની એકસો આઠ એમ્બ્યુલન્સ. તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ સવારના સમયે સુરેશભાઈ માળીના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા કમળાબેન બાબુભાઈ ઠાકોર પ્રસૂતિના દુખાવાથી પીડિત મહિલાએ અચાનક પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો. ત્યાંની ફરજ બજાવતી આશા વર્કર ભારતીબેન મારફતે એકસો આઠ એમ્બ્યુલન્સ વાહનને કોલ કરી મદદ માંગી. ત્યારબાદ આ કોલ દાંતીવાડાની એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાને મળેલો, જેથી દાંતીવાડા એકસો આઠ એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા ઈએમટી પ્રવીણ વણોલ અને પાયલોટ મેહુલભાઈ કોલ મળતાની સાથે જલ્દીથી ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારબાદ આશા વર્કર પણ ભારતીબેનને સગર્ભા વિશે જરૂરી માર્ગદર્શન આપી કોલ મળતાની સાથે થોડા સમયની અંતરમાં પહોંચી ગયા હતા. ત્યારબાદ ઘટના સ્થળ પર જોવા મળ્યું કે એક મહિલા નામે કમળાબેન બાબુભાઈને વાદરોલ ગામના સુરેશભાઈ માળીના ઘરની આગળ રસ્તા પર જ ખૂબ પ્રસૂતિના દુઃખથી પીડાતી મહિલા સૂતી હતી. તેમની વધારે હલનચલન કરાય તેવી કન્ડિશન પણ નહોતી અને આ મહિલાને બ્લીડિંગ પણ ચાલુ થઈ ગયેલ હતું, જેથી એકસો આઠમાં ફરજ બજાવતા ઈએમટી પ્રવીણ વણોલ જરાય પણ વિચાર્યા વગર તરત જ ત્યાંની આજુબાજુની બે ત્રણ મહિલાના સપોર્ટથી દુઃખથી પીડિત મહિલાને પડદા વડે ઢાંકી ઘટના સ્થળ પર એક મહિલાના મદદથી આ પીડિત મહિલાને સમજાવી આ દુઃખથી પીડતી મહિલાની સફળ પ્રસૂતિ કરાવી એક નવજીવન બાળકીનો જન્મ આપ્યો. આ મહિલાને ત્યારબાદ એકસો આઠના ઈઆરસીપી ડોક્ટરના માર્ગદર્શન હેઠળ મહિલાને જરૂરી દવાઓ આપી આ મહિલા અને તેના બાળકને એકસો આઠ એમ્બ્યુલન્સ વાર મારફતે વાઘરોલ સરકારી દવાખાનામાં વધુ સારવાર અર્થે ખસેડવામાં આવી. ત્યારબાદ આ પીડિત મહિલા અને પીડિત મહિલાના પતિ અને ત્યાંના સ્થાનિક લોકો દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સની આ સારી સેવાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.